સાતલપુર તાલુકાના કલ્યાણપુરા નજીક Hindustan Petroleum Corporation Limited, Indian Oil Corporation Limited અને ગેલ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. પેટ્રોલિયમ કંપનીઓ દ્વારા જમીનમાંથી પસાર થતી પાઇપલાઇન પર લીકેજ બાદ આગ લાગે તો આગ પર સુરક્ષા સાથે કઈ રીતે કાબૂ મેળવી શકાય તેનું સંપૂર્ણ રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં પેટ્રોલિયમ કંપની દ્વારા પાઇપલાઇન પર રિહર્સલ દ્વારા લીકેજ બનાવી પાઇપલાઇન પર સાવધાનીપૂર્વક સમારકામ તેમજ ત્યારબાદ આગ લગાડી આગ પર ત્રણ ફાયર ફાઇટર દ્વારા કાબૂ મેળવવામાં આવ્યો હતો. તેમજ ગામ લોકોને પાઇપલાઇન વિશેની જાણકારી અને પાઇપલાઇનમાં લોક ભાગીદારી વિશેની માહિતીઓ આપવામાં આવી હતી અને આગ લાગે તો આગ પર કાબૂ મેળવવા માટેના વિવિધ ઉપકરણોની પણ માહિતી આપવામાં આવી હતી. મોકડ્રીલનું આયોજન સાતલપુરથી Hindustan Petroleum Corporation Limited, Indian Oil Corporation Limited રાધનપુર તેમજ ગેલ ઇન્ડિયા લાકડિયાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર ડીવાયએસપી ડી ડી ચૌધરી, સાંતલપુર મામલતદાર એચ એમ પ્રજાપતિ, જિલ્લા ફાયર અધિકારી સ્નેહલ મોદી, ગેલના ડીજીએમ એ બી ચૌહાણ, આઈઓસીએલ ડીજીએમ અશ્વિન દાફડા, કના ચીફ મેનેજર સુપ્રવત દુઆ સહિત પેટ્રોલિયમ કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાહેબ, જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, શું કાર્યક્રમ હતો અને એનો શું ઉદ્દેશ્ય હતો?
આજે મોકડ્રીલ છે એ અમે અમારી તૈયારી, કોઈ બી ડિઝાસ્ટર થાય કે કોઈ બી દુર્ઘટના થાય એની અંદર અમે કેવી રીતે તૈયારી થઈને એને લડીએ કે એની સાથે કેવી રીતે અમે એનું કામ કરીને એ દુર્ઘટનાનો ઓછામાં ઓછો લોકોને અસર થાય અને આપણું કામ સાતમના રૂપે થઈ શકે એ કાર્યક્રમ હતો અને જિલ્લા ઓથોરિટીની સાથે મળીને અમે એ કાર્ય કર્યું હતું. આજે અમારી સાથે એચપીસીએલ સાંતલપુર, આઈઓસીએલ રાધનપુર અને ગેલ ઇન્ડિયા લાકડીયા કચ્છ જિલ્લાના ત્રણેય ઓથોરિટીએ ભેગું મળીને આ ડિઝાસ્ટર ઓથોરિટી પાટણ જિલ્લા સાથે મળીને આ કાર્ય કર્યું હતું અને તે અમે સંપૂર્ણ સહયોગ સાથે નિભાવ્યું છે. ધન્યવાદ.
નામ શું સર?
आपका नाम क्या है सर?
मेरा नाम ए बी चौहान है, मैं गेल इंडिया लिमिटेड लाकड़िया से।
Thank you.